Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યના સુશાસન દિવસ નિમિત્તે દેશના દસમા વડાપ્રધાન અને ભારત રત્નથી સન્માનિત એવા સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીના સોમા જન્મદિન નિમિત્તે ડભોઈ નર્મદા પાર્ક ખાતે જિલ્લા કક્ષાનો સુશાસન દિવસનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત જિલ્લાના ભાજપ હોદ્દેદારો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. દેશના દસમા વડાપ્રધાન અને ભારત રત્ન સન્માનિત એવા સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીનો સોમો જન્મદિવસ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી આ દિવસે ગુડ ગવર્નન્સ ડે એટલે કે સુશાસન દિવસ તરીકે યાદ કરે છે. ડભોઈ અને વડોદરા જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા કક્ષાની સુશાસન દિવસ નિમિત્તે નર્મદા પાર્ક ડભોઈ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી યોગેશભાઈ અધ્યારુ, કોષાધ્યક્ષ ગોપાલભાઈ રબારી, પાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી સહિત જિલ્લા અને તાલુકાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સુશાસન વિશે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના આજે જન્મજયંતિ, એના ઉપલક્ષમાં આજે ભારતીય જનતા પક્ષ દ્વારા દરેક ઠેકાણે એમને શ્રદ્ધાંજલિ આપવાનો, પુષ્પાંજલિ આપવાનો અને એમની કામગીરીને યાદ કરવાનો. આજના દિવસે ને ગુડ ગવર્નન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાજપેયીજીએ જે કામો કર્યા હતા, એમના સિદ્ધાંતો, જે રીતે ભારતીય જનતા પક્ષને એમણે મજબૂત કર્યો, જે રીતે ત્રેવીસ પક્ષોને સાથે રહીને એનડીએની સરકાર એમણે ચલાવી, એ બધું જ યાદ કરીને કાર્યકરોને એનામાંથી પ્રેરણા લેવા માટે, પ્રોત્સાહિત કરવા માટે આજે દરેક ઠેકાણે આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એના ભાગરૂપ ડભોઈ ભારતીય જનતા પાર્ટી નગર અને તાલુકા દ્વારા આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો. એમાં જિલ્લાના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, યોગેશભાઈ અધ્યારુ અને રાજુભાઈ હલવા, કોષાધ્યક્ષ ગોપાલભાઈ રબારી, નગરના પ્રમુખ સંદીશભાઈ અને મહામંત્રીશ્રીઓ, તાલુકાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા નગરપાલિકાના પ્રમુખ અને સભ્યો સહિત આગેવાનો, કાર્યકરો તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા. તમામે પુષ્પાંજલિ અર્પણ કરી અને સાથે જ ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે એમની જાણકારી આપી, જે રીતે એમનું વ્યક્તિત્વ હતું, એ વ્યક્તિત્વની જાણકારી બ્રહ્મભટ્ટ સાહેબ દ્વારા આપવામાં આવી. સાથે જ ગુજરાત સરકાર દ્વારા જે કામગીરીઓ કરવામાં આવી છે, જેને ગુડ ગવર્નન્સ કહી શકાય, એ બાબતની માહિતીઓ સરકાર દ્વારા જાહેર ખબર રૂપે પણ આપવામાં આવતી હોય છે, આજના છાપામાં પણ છે. એની એ જ માહિતીઓ પણ આજે અહીંયા આગેવાનો, કાર્યકરોને આપવામાં આવી. નગરપાલિકામાં પણ ડભોઈમાં અત્યારે ગુડ ગવર્નન્સની રીતે જે રીતે કામો થયા છે લોકોપયોગી, એની જાણકારી પણ આપવામાં આવી છે. અને આજનો દિવસ એ દરેક ભારતીય જનતા પક્ષના કાર્યકરો માટે ગૌરવવંતો દિવસ છે. આજે વાજપેયીજીને સો વર્ષ એમ તો પૂરા થયા. એમનો જન્મ ઓગણીસો ચોવીસના, આ બે હજાર ચોવીસ એમને સો વર્ષ પૂરા થવા છે, સો વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે આઝાદીના અમૃત મહોત્સવ વખતે જે એમણે કામો કર્યા છે ને જે રીતે ભારતીય જનતા પક્ષ એમની જે વિચારધારાને લઈને આગળ વધી છે અને આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપાનું રાજ છે, એની પાછળ વાજપેયીજીની વિચારસરણી, એમનું વ્યક્તિત્વ રહેલું છે. એટલે એ બાબતની જાણકારી કાર્યકરો, આગેવાનો અને લોકો સુધી પહોંચે એના માટેનો આ કાર્યક્રમ હતો. હું આપના મારફત પણ આજના દિવસે વાજપેયીજીનો જન્મદિવસ છે ત્યારે એમને યાદ કરીને સાચી શ્રદ્ધાંજલિ કાર્યકરો વતી આપું છું.